ભારતની જે સુપ્રીમ કોર્ટ છે એને નવા ધ્વજ અને નવા ચિહ્નનું અનાવરણ કર્યું છે. એટલે કે આપણે ભારતના જે રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌ- દ્રૌપદી મુર્મુ, એમને બે દિવસની જે રાષ્ટ્રીય પરિષદ હતી નવી દિલ્હીમાં, ત્યારે સુપ્રીમ કોર્ટમાં નવા ધ્વજ અને નવા ચિહ્નમાં થોડા ફેરફાર કરીને અનાવરણ કરવામાં આવ્યું છે. શું ફેરફાર થયા છે? તો કે નવા ધ્વજમાં અશોક ચક્ર, સુપ્રીમ કોર્ટની ઇમારત અને બંધારણનું પુસ્તક છે એ દેખાડવામાં આવેલું છે. ત્યાર પછી નવો જે ધ્વજ છે એ વાદળી રંગનો કરવામાં આવેલો છે. ત્યાર પછી અ, એમાં ચિહ્નમાં શું લખવામાં આવેલું છે? તો કે એક તો સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને બીજું એક સ્લોગન છે યતો ધર્મસ્તતો જય. બરાબર, આ રીતેના બે સ્લોગન છે એ લખવામાં આવેલા છે. કદાચ એક્ઝામમાં બેમાંથી એક સ્લોગન વિશે પૂછાઈ જાય તો સુપ્રીમ કોર્ટના નવા ધ્વજને નવા ચિહ્નમાં લખાયેલું છે. અને એની ડિઝાઇન છે એ કોના દ્વારા કરવામાં આવેલી છે? તો કે N I F T, National Institute Fashion Technology, એના દ્વારા છે આ નવા ધ્વજની આખી ડિઝાઇન છે કરવામાં આવેલી છે. તો આવું અલગ અલગ નવું નવું current affairs જાણવા માટે મને ફટાફટથી ફોલો કરો. Thank you.